hello dosto, Gujju YouTuber ચેનલમાં એકવાર ફરીથી તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકા નજીક આવેલું સવેલા ગામ, જ્યાં રામાપીરનું મંદિર આવેલું છે. અને મિત્રો, અહીંયા દર બીજના દિવસે ખૂબ મોટી સંખ્યામાં માનવ મેરામણ ઉભરાય છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા દર્શન કરવા આવતા હોય છે. ઘણા બધા લોકો અહીંયા ચાલતા પણ આવતા હોય છે. તો મિત્રો, આજે આપણે અહીંયા આવ્યા છીએ તો આપણે તમને અહીંયા મંદિરના દર્શન કરાવીશું અને ખૂબ મોટી સંખ્યામાં મેળો ભરાય છે, તો આખો તમને વ્યૂ બતાવવાના છીએ. તો મિત્રો, વિડીયો પર લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે મંદિરે જઈએ અને તમને આખા મંદિરના દર્શન કરાવીએ અને આખો આ મેળો છે એ તમને બતાવીએ. તો ચાલો.
તો મિત્રો, ચાલો હવે તમને અમે રામાપીર મંદિરના દર્શન કરાવીએ અને મિત્રો, તમને આ જે મંદિર છે એના ઇતિહાસ વિશેની પણ માહિતી આપી દઈએ. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં રામાપીરના ભક્તો અહીંયા બીજના દિવસે રામાપીરના દર્શન કરવા આવી ગયેલા તમને જોવા મળી જશે. અને મિત્રો, દર બીજના દિવસે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આજુબાજુથી હજારોની સંખ્યામાં રામાપીરના ભક્તો બીજના દિવસે રામાપીરની બીજ ભરવા અહીંયા આવે છે. તો મિત્રો, તમને આખો એ વિડીયો બતાવવાના છીએ અને રામાપીરના મંદિરના તમને દર્શન કરાવીશું અને આ જે મેળો ભરાય છે એ આખો મેળો પણ તમને અમે બતાવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો જોઈ શકો છો, અહીંયા તમને કેટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે અને ખૂબ મોટી એવી લાઈન છે જ્યાં દર્શન કરવા લોકો આવી ગયા છે. તો અહીંયાની એક વ્યવસ્થા મને બહુ સરસ લાગી છે કે જેન્ટ્સ માટેની અલગ લાઈન છે અને લેડીઝ માટે પણ દર્શન માટેની અલગ લાઈન છે. એ વ્યવસ્થા ખૂબ સરસ છે. તો મિત્રો, તમે અહીંયા આવો છો તો તમને શાંતિથી એવા જેન્ટ્સ અને લેડીઝ અલગ અલગ તમને જોવા મળશે બંને લાઈનો અને તમારા શાંતિથી દર્શન થવાના છે. તો મિત્રો, આપણે પણ આગળ જઈશું અને પછી તમે લાઈનમાં જોડાઈ અને તમને રામાપીરના દર્શન કરાવીશું. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો, પાછળ છેક રસ્તાથી લઈ અને છેક આ મંદિરના પ્રવેશ દ્વાર સુધી ખૂબ મોટી સંખ્યામાં લોકો આવેલા છે અને આખી મોટી લાઈન છે અને અહીંયાની વ્યવસ્થા એકદમ સરસ છે, જેના લીધે તમને આખી લાઈન ટુ લાઈન પબ્લિક દર્શન કરવા જતી જોવા મળી જશે. તો મિત્રો, હવે આપણે પણ લાઈનમાં જોડાઈ જઈશું અને તમને મંદિરના દર્શન કરાવીશું અને રામાપીરના દર્શન કરાવીશું. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા રામાપીરના ભક્તો દ્વારા રામાપીરના ભજન કીર્તન ધૂન કરી અને મિત્રો, આખું વાતાવરણ આ ભક્તિમય બનાવેલું અહીંયા તમને જોવા મળશે અને મિત્રો, તમને અહીંયા એક અનેરો આનંદ આવશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઘણા બધા અહીંયા ભક્તો રામાપીરના જય બોલાવતા તમને જોવા મળશે અને ભજન કીર્તન અહીંયા વાગતા તમને જોવા મળી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ એવી લાઈન છે અને આપણે લાઈન પાર કરી અને તમને રામાપીરના દર્શન કરાવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને રામાપીરના તમને દર્શન થઈ જાય તો મિત્રો, કોમેન્ટમાં જય રામાપીર અને મિત્રો, વિડીયોને લાઈક શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો હવે આપણે એકદમ નજીક પહોંચી ગયા છીએ અને તમને આ બીજના દિવસના રામાપીરના અમે તમને લાઈવ દર્શન કરાવવાના છીએ. તો મિત્રો, તમે શાંતિથી અહીંયા દર્શન કરી શકો છો. તો મિત્રો, આશા કરું છું કે તમારા શાંતિથી રામાપીરના દર્શન થઈ ગયા હશે. અને મિત્રો, હવે તમને આ મંદિરના ઇતિહાસની વાત કરી દઉં. તો મિત્રો, આ જે મંદિર છે તો એના જે મહારાજ છે, સંત એવા રમેશગીરી મહારાજ, જેમને રામાપીરે સ્વપ્ન આપ્યું અને રામાપીરનો અશ્વ અહીંયા દબાયેલો છે એવું એમને સ્વપ્ન આવ્યું હતું. તો મિત્રો, એ અહીંયા આવ્યા અને ખોદકામ કર્યું, ત્યારબાદ અહીંયાથી એ અશ્વ મળી આવ્યો અને ત્યાર પછી મિત્રો, આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને મિત્રો, આ મંદિર ટૂંક સમયમાં ખૂબ એવું પ્રખ્યાત થઈ ગયું. અને બીજના દિવસે મિત્રો, જે કોઈ ભક્તો રામાપીરની સાચી શ્રદ્ધાથી અહીંયા આવે છે તો એમના દુઃખો દૂર થાય. અને મિત્રો, આ જે સામે દેખાય છે જે આ જ મહારાજ છે જેમને રામાપીરે સ્પર્શો આપ્યો છે. તો મિત્રો, તમે એમના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, હવે આપણે નીચે તરફ આવી ગયા છીએ અને આ મંદિર છે જે મંદિરની પાછળ બાજુ મિત્રો, તમને એક પણ રૂપિયા વગર રામાપીર ભક્ત મંડળ દ્વારા મિત્રો, તમને સરસ મજાનું ભોજન તમને અહીંયા મળી જશે. તો મિત્રો, તમે રામાપીરની પ્રસાદી સ્વરૂપે અહીંયા તમે ભોજન કરી શકો છો. તો ચાલો આપણે એ બાજુ જઈએ અને અહીંયા તમને શું શું ભોજનમાં મળે છે એ પણ જોઈએ. તો ચાલો આપણે એ બાજુ જઈએ છે. તો મિત્રો, અહીંયા આપણે આવી ગયા છે અને લગભગ મિત્રો, સવારનો ટાઈમ છે, 10 10:30 વાગ્યા છે, જેના લીધે હજુ જમવાનું ચાલુ થયું નથી. તો મિત્રો, તમે આવો છો તો અહીંયા શાંતિથી જમી શકો છો. તો ચાલો હવે આપણે તમને મેળો બતાવીશું અને મેળાનો પણ તમને આનંદ લઈએ. તો મિત્રો, તમે આ મેળામાં આવો છો તો તમને દરેક પ્રકારની ઘરગથ્થુથી લઈ અને બીજી ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા મેળામાં જોવા મળી જશે. તો મિત્રો, અહીંયા કેટલાક ટેટુઓ, તો તમારે કેટલીક નાની મોટી સ્ટોલો એવી છે જ્યાં તમને ખાણીપીણી અને બીજી ઘણી બધી વસ્તુઓ જે તમને આ મેળામાં જોવા મળશે. તો મિત્રો, તમને આ મંદિરની પાછળ બાજુનો વ્યૂ બતાવીએ. મંદિર એકદમ ગજબનું અહીંયાથી દેખાય છે. અને મિત્રો, હવે આ થોડો મેળાનો પણ તમને વ્યૂ બતાવી દઈએ. તો તમે જોઈ શકો છો, રમકડાથી લઈ અને બીજી ઘણી બધી વસ્તુઓ અહીંયા આ મેળામાં તમને જોવા મળવાની છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા, કારણ કે તમારા માટે અમે આવા નવા નવા વિડીયો લઈને આવીએ છીએ. તો મિત્રો, અહીંયાથી મંદિરનો વ્યૂ તમે જોઈ શકો છો, કેટલો ગજબનો આવે છે. તો મિત્રો, કોમેન્ટમાં જય રામાપીર લખવાનું મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, અમને તો ખૂબ મજા આવી છે અને મેળાની સાથે સાથે રામાપીરના એવા સરસ મજાના દર્શન પણ થઈ ગયા છે. તો મિત્રો, તમે અહીંયા આ મંદિરે દર બીજના દિવસે આમ ખૂબ મોટી સંખ્યામાં મેળો ભરાય છે. તો મિત્રો, તમે શાંતિથી દર્શન પણ કરી શકો છો અને તમે મેળાનો પણ આનંદ સાથે સાથે લઈ શકો છો. તો એકવાર જરૂરથી તમે સવેલા રામાપીર મંદિરે આવી શકો છો. તો મિત્રો, ચાલો આ વિડીયોમાં આટલું જ અને મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય બાબારી, જય લખધણી, જય રામાપીર.